બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના માંડલા ગામે વરસાદ અને વાવાઝોડાના હિસાબે પડેલ લાઇનનો થાંભલો રિપેર કરવામાં કયો ગ્રહ નડી રહ્યો છે થરાજી ઈઈબીના કર્મચારી વર્ષડા ફીડરના લાઇનમેનની મનમાની આવી સામે બનાસકાંઠા બળવટી તંત્રના આદેશના ઉડાડી રહ્યો છે ધજાગરા જિલ્લામાં આવશ્યક સેવાઓની પુનઃસ્થાપના કામગીરી અંતર્ગત 297 ગામો તથા કૃષિ ફીડરોમાં વીજળી પુરવઠો સંપૂર્ણપણે પૂર્વવ્રત કરવામાં આવે છે તેને લગાડી રહ્યો છે કલંક બનાસકાંઠા જિલ્લા બળવટી તંત્રના યુદ્ધ સ્તરીય પ્રયાસોથી અસરગ્રસ્ત વિસ્તારોમાં સામાન્ય પરિસ્થિતિ અસરગ્રસ્તોને જીવન જરૂરી સહાય સામાન્ય પરિસ્થિતિ વહેલી તકે પૂર્વવ્રત કરવાનો તંત્રનો દ્રઢ સંકલ્પ તેવું કલેક્ટર શ્રી મિહિર પટેલનું કહેવું બસો સત્તાણું ગામોમાં વીજળી પૂર્વવત ગામોમાં પાણી પુરવઠો ફરી શરૂ કરાયો છે જ્યારે થરા લાઇનના ખરાબ દિવસથી માંડલા ગામના ખેડૂતો ભોગવી રહ્યા છે મુશ્કેલી પૂરગ્રસ્ત વિસ્તારમાં ફૂડ રોડ રસ્તા પાણી વીજળી શાળા અને આરોગ્ય સેવાઓ સુધી વ્યાપક કામગીરી બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં પડેલા અતિભારે વરસાદને પગલે સુઈગામ વાવ થરાદ તથા બાબર તાલુકાના બુરેઠા ગામને અડીને આવેલ તાલુકા માંડલા તેરવાડા નશરતપુરા ફતેપુરા ઝાખેલ સિરવાડા ગ્રામ્ય વિસ્તારોને પણ પૂરગ્રસ્તોને એરું આપડી ગયોના પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાજ્ય સરકાર તથા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક રાહત તેમજ પુનઃસ્થાપન કામગીરી હાથ ધરવામાં આવી તેવું સ્થાનિક કહી રહ્યા હતા માંડલા ગામના ખેડૂતોના ખેતરોમાં વરસાદના કારણે પાણી ભરાવાથી મોટા પાયે નુકસાન દેખાઈ રહ્યું છે આ બાબતે સરપંચ દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવેલી તેની સરકાર દ્વારા સર્વે કરાવી વળતર મળે તેવું પંચાયત તેમજ ખેડૂત કહી રહ્યા હતા બ્યુરો રિપોર્ટ રામજી મોડલા અમારે વરસડા ફીડરની લાઈટ આવે લગભગ પંદર દિવસથી પડી ગયેલી છે અમી અરજીએ લખી છે પણ એ આવતા છે નહીં આઈને જોઈને જાતા રહે છે કે કોઈ તો ઉભો કરવાની કોઈ શક્યતા છે નહીં એટલે હવે એમ કે કે હવે આ મહિના પાસે હુકાય પાસે અમે જોડણ કરી આલા છે કોણ મહિના આધી તો ટકા એવું છે ને અમે લગભગ 50 કનેક્શન બંધ પડ્યા છે શેના હિસાબે કરીને બંધ છે આ વરસાદને કારણે પડી ગયો છે એના કારણે ની જોઈને હેડે છે વરા ગામલા ચાય બીજે જોડણ કરી આલતા નહીં અર્ધો ફીડર ચાલુ રાખ્યું છે અર્ધો ફીડર બંધ કર્યું છે બરો બાપજી બોલું છું અમારા ધામલો પડી જવા હોવાથી

અબ બારણા માટે શું કરવું લેખિત રજૂઆત કરી છે લેખિત પટેલ વિભાભી વાલા અરજી આપવા ગયા હતા કે કે અમે આવશા પણ કોઈ કોઈ ભાર લેતું નથી બરોબર ની તરહ છે પાણી અને લાઈટ થાબલા પડી ગઈ છે એટલે ઉપા નહી કરવા આવતા કોણ નથી આવતું હેલ્પરું હેલ્પરું નથી આવતા એમ શું કહે છે ક્યાં જો ના જો ના જો એમ કે છે અરે શું મોહલો છે આ લોકો માં ઠાકોર ઠાકોર એ મોહલો શું કાઢે છે કેર દે આલી છે વાલા ભાઈ ભાભી એ લોકો તમને શું કહે છે કરી નથી કરી દાડા દાડા બરોબર સાહેબ અમારે વરસાદ જો તારની પડી દેવાથી અમારે તકલીફ હોવાથી સાહેબને અને અરજી કરી હતી સાહેબ દોવાયા તો કે ના થાય અમને એક દિવસે એમ કીધું કે તમે ઝાડ કાપી લો અમે ઝાડ હાથ કાપી લીધો પછી કે બીજા દાળ ધોવા આવ્યા કે હવે આ રીતે હાલ નહીં થાય અમે કીધું કે સાહેબ વરાડામાં જે વરાડા ફીડરમાં હજી છે આવો તો પચાસ ટકા કનેક્શન ચાલુ પચાસ અમારે બંધ છે એટલે અમને છેલ્લે આ જેમ કે કાલે આવે ના દવા એમ કે પંદર હજારથી અમને હરણ કરાઈ જાય અને અમે કીધું કે વરાડા ફીડર ચાલો એમાં બે ધોબલા નાખવા તમે અહીં જોઈ દઉં તો એ મને પૂરી રીતે અમને અમારું ધોન નહીં લેતા અને અમારું સાંભળતા રહીએ એટલે અમે ખૂબ રજૂઆત કરી પણ હવે અમે કંટાળ્યા સાહેબ

તંત્રને જાણ કરવામાં આવી છે તેમ છતાંય માડલાની અંદર આવતા નથી અને દરેક પરિવારને જે જે છે તેમને બહુ તકલીફ પડે છે વારંવાર મચ્છરો કરડે છે બીમાર પડે છે પણ કોઈ પણ ઇજિવિશિયલવાળા અહીંયા આવતા નથી એ લોકો એવું કહે છે કે થઈ જશે થઈ જશે આગળ જો આવો બધું વારંવાર કહે છે એટલે તંત્રને અમારે એક જ જાણ કરવાની કે આ જે ખેડૂતો છે એમની દશા સુધારો અને કંઈક કાર્ય કરો આગળ એમ આ લાઈટ આપો શું નામ છે તાર મારું નામ વિરમભાઈ બાબુભાઈ ઠાકોર